જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે બાર અને મોડા ઉઠ્યા આજ, તો મોડા નવરા થયા.
શૂઝ લાય.
મહેમાની તૈયાર થઈને બેસી ગયા છે.
ગરબામાં કાલે દોઢ વાગે હતો, મોડા
કાલે દોઢ વાગી ગયો તો તો પછી હવે સવારે પાછા મોડા ઉઠ્યા, મોડા નવરા થયા.
આપણે ફોટો પાડીએ.
અને હવે અમે જઈએ છીએ યમ- યમુનાને ગોવણી કરી છે. હું મમ્મી તું આ મામા કરશો? યમુનાને ગોવણી કરી છે અહીંયા. તો ગોવણીમાં ગોવણી શું કરવાનું હોય?
જમવાનું હોય, ચાંદલો કરશે.
બંગડી બોકટી કંઈક દે હે.
બંગડી? અહીંયા બંગડીયું ક્યાં લેવાય ગયા?
કટલેરી દે ને.
બંગડીયું ક્યાંથી લેવાય?
દે છોડ્યું.
જોઈએ હવે ગોવણીમાં શું કરે છે અહીંયા, બતાવું તમને અહીંની યુકેની ગોવણી કેવી હોય. જોતા રહેજો વિડીયો, આગળ તમને બતાવીએ યુકેની ગોવણી. તો અમે ગોવણી માટે જવા નીકળી ગયા છીએ. યમુને રેડી. હું, નિકુંજ, પ્રિયંકા અને યમુના અને નીજ ગૌણીમાં જઈ રહ્યા છીએ. એને યમુનાને ગૌણી કરી છે અને નીજને હારે જમવાનું કર્યું છે એટલા માટે. યમુનાના નાટક જ અલગ હોય, ગાડીમાં બેહે ને એટલે.
યમુના,
યમુના, એ યમુના, યમુના, શું છે યમુના? શું છે યમુના?
કેશ કોઈ ક્યાં છે?
છે ને એ ગાલે લગાવવું પડશે હવે હો.
નહીં, નકરી એમ કે છે, તડકો એમ છે.
એવું છે?
અહીંયા ને.
હા. જો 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 નાટક. ગૌણી ચાલુ થઈ ગઈ છે.
બોલાવ તાર મમ્મી, તાર મમ્મી કે તને ક્યાં હોવા. કુછ નહીં હુઆ.
મંત્ર એક નો અવાજ નહીં.
નીચે બે પહેરો નીચે.
અરે વાહ, આ તો અમારી યમુના છે.
આ જો નીચે પહેરો બે.
સૌથી નાની ગૌણી.
હા, સૌથી નાની ગોણી, દોઢ વર્ષની કા.
આયો.
ઓય ઓ ભાઈ, તને ખીર આપો.
હવે આ ગોવણા છાંડલો કરવાનો છે. લે ગોવણો.
જરીક લેજે, આટલી ચાખી લેજે, પ્રસાદી છે. મોઢું બગાડમાં ના.
ના હોત આવી ગયા છે ગૌણીઓ ને હારે.
મને આવડતું નતું.
તને યમુના, તને ભાવે છે ને ખીર? આપું છું હું.
ગૌણીમાંથી જમીન ડાયરેક્ટ રાધિકાને પિકઅપ કરવા ઉપડ્યા. આજે એને અડધી શિફ્ટ હતી બે વાગ્યા સુધી, તો એને પિકઅપ કરીને પછી અમે ઘરે જઈએ. રાધિકા આવી ગઈ છે.
મમ્મા,
અને
હા હા, આમાં એવું મસ્ત કરતા આવડે. કેમ કરવાનું યમુના?
હાય કે તો યમુના, હાય.
બે વાગે ગયા, બે વાર વાગે.
હાડા હાડા બાર જેવું થયું છે કા?
અમે ગૌણીમાં ગયા હતા, યમુના ગૌણી થઈ.
હાડા બાર પોણા એક જેવું થયું.
ક્યાં જવા દેવી છે?
યમુનાને યમુનાને જિંદગીમાં પહેલી ગૌણી. કા યમુના?
યમુના ગોવણી એટલે ચોકલેટ ગોવણી.
આપણે
હા, ગૌણીમાં ચોકલેટ આપી. બતાવી દો ચોકલેટ.
મમ્મી ના ખવાય હજી.
ત્યાં ઇન્ડિયામાં તો બંગડી ને એવું આપે ને રાધી,
પૈસા આપે અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા એમ ને.
હવે અગિયાર રેખવીને હું કોઈ બંગડી દેવું નથી
હાલો,
અને અહીંયા ચોકલેટ આપે.
નહીં ને.
અમે પહોંચી ગયા ઘરે અને હવે પાછા બહારથી ને બહારથી અમે મેલ્ટન રોડ જવા નીકળી જઈએ, વરાછા રોડે. થોડીક ખરીદી કરવાની છે ફાલ્કન મોલમાંથી અને પછી પાછા ખરીદી કરીને ઘરે આવીશું. તો અમે આવી ગયા છીએ ફાલ્કનમાં અને ટ્રોલી ભરાવાની ચાલુ થઈ ગઈ છે. નીતિન, ભરાઈ જશે ટ્રોલી?
શું ભરાય?
આરામથી ભરાઈ જશે.
ફાલ્કનમાં આવે ને ટ્રોલી ન ભરાય એમ.
બને જ નહીં.
ઇમ્પોસિબલ.
સસ્તું એટલું ને, બધા કરતા સસ્તું, લંડન કરતા સસ્તું એટલે
અને પડીકા હો, દાદા પડીકા.
એવી બાલાજીના.
હેલ્થી ફૂડ, હેલ્થી હેલ્થી ખાઓ, બાલાજી કા નામ રોશન કરો.
તો ફાલ્કનમાંથી આવી ગયા છીએ શોપિંગ કરીને અને આવીને
ચાલો નાસ્તો કરવા.
ચા ને ગાંઠિયા,
ચકલી.
એકદમ દેશી નાસ્તો અને ચકરી. અને યમુના બેન ઉઠી ગયા છે તો ચા દૂધ પીવે છે. યમુના, સવારે તો દાદા હતા, દાદા પીવરાવતા હતા, અત્યારે
દાદા નથી હા.
તો કેવી પીવે છે જો બા ના છે.
ભૂખ લાગવી જરૂરી છે. ગમી. હમ ઓકે.
હા બોલ મમ્મી.
સેન્ડવિચનું મશીન લેતી આવી લેતા હોય એટલે વડાપાવ શેકાવા મારે.
હા, પાસા વડાપાવ,
હા, પાછા વડાપાવ વડા બની ગયા છે.
વડા બની ગયા છે અને પાછા આજે વડાપાવ જ છે. જો સ્ટાઇલ જો, મારા મમ્મીની સ્ટાઇલ જો તમે ખાલી. વડું નાખવાનું શેણાના લોટમાં ને ચમચીથી બહાર કાઢીને તેલમાં નાખવાનું.
વડાપાઉં બનવાના ચાલુ થઈ ગયા છે.
ખાવા હોય આવી જજો.
અને હારે મિની વડાપાઉં બનાવ્યા છે. જો મિની વડાપાઉં, અરે મિની વડાપાઉં નહીં, મિની પકોડા. વડાપાઉં વડાપાઉં થાય છે ને નકરું. અહીંયા વડાપાઉં પાર્ટી શરૂ. એ મોબાઈલ મોઈક,
ખાવાનું છે બટા?
તું શું ખાશો?
મમ્મીએ કીધું ફોન લેવો હોય ને તો નથી જવાનું.
હે, જો દાદા ના છે ખાવાનું હો.
એમ નહીં.
તો બધા રેડી થઈ ગયા છે કુર્તા ને કોટી પહેરીને અને બસ નીકળવાની તૈયારી જ છે. અને ચેતના ભાભી આજે મને લેવા આવે છે, તો આજે હમણાં એની ગાડી આવે એટલે હું એની ગાડી એની ગાડીમાં બેસી જાઉં અને બાકીના બધા એની રીતે તૈયાર થાય છે. અને અમારે આજે આવી ગયા છે મહેમાન બીજા પણ કોવેન્ટ્રીથી, નિતેશ અને એના વાઈફ
મયુરી.
મયુરી. આ કોણ બોલ્યું મયુરી? અહીંયા તૈયારી હાલી રહી છે હજી.
આમ જા, તમને બોલાવું.
એ ખેલૈયાઓ આમ ન હોય પણ બધા રેડી થઈ ગયા અને નીકળ્યા બધા હોલ ઉપર જવા માટે. એક ગાડી અહીંયા છે, ઓલો ભાઈ આમ ઊભો છે અને ચેતના ભાભીની ગાડી આગળ ઊભી છે. આ અમારા ડ્રાઈવર અને હું એનો ગાઈડ.
Welcome. સત્તર મિનિટ છે અહીંથી, કાલ કરતા નજીક લાગે છે,
નજીક છે કાલ કરતા.
હે ને?
હમ ખેલૈયાઓ ખેલૈયાઓ આજ એન્ટ્રી કરી લીધી છે. લ્યો તમારી ટિકિટ. હવે તમે અંદર જાઓ, હજી હું આ જે ટિકિટ વાળા છે એ બધાની વેઇટ કરું છું. અને આ છે એન્ટ્રી અથેના હોલની, લેસ્ટર અથેના ટાઉનમાં છે. અને પાર્કિંગ ગોતવામાં બહુ તકલીફ પડી ગઈ આજે અમારે. બીજા ખેલૈયાઓ પણ આવી ગયા છે. આવો ખેલૈયાઓ આવો.
લ્યો હાલો ખેલાઈ આવો ટિકિટ.
બે આપી દો. નિકુંજની
નિકુંજી નથી.
તો કઈ ગઈ?
આ હોલમાં એન્ટ્રી લઈ લીધી છે.
તમારે ઓલે ચેતના ભાભી ને બધા ગઈ,
ગોતવા પડશે.
કેમ કે અલગ રાઉન્ડ કરવું હોય ને તો મસ્ત થાય એમ છે.
ઉપર છે,
હાલો ને તો.
સ્ટેપ બાય સ્ટેપ છે આમાં. અહીંયા અલગ, આગળ અલગ, અહીંયા અલગ, ઉપર અલગ, અહીંયા નીચે અલગ.
લાલ ચટક ચુંદડી, એ જગમગ જ્યોતિની સે સોના દીવડીએ સે, જગમગ જ્યોતિની સે સોના દીવડીએ સે, આવ્યા મારે આંગણે મખમા ખમા, આવ્યા મારે આંગણે મખમા ખમા.
અમારો ગ્રુપ ચડી ગયું છે સાદા રાસમાં. જો આ બધાય.
આ જુઓ, હજી એક રાઉન્ડ બચ્યો નથી ત્યાં ડબ્બો ખોલીને બેસી ગઈ છે. હજી રાઉન્ડ ચાલુ છે. હું ના, આ ડબ્બો ખોલ્યો તો ના ના કરે છે. પકડાઈ ગઈ ચાલુ ક્લાસે,
બહુ ભૂખ લાગી આજે, મજા નથી આવતી.
પણ હજી એક રાઉન્ડ જ બચ્યો.
આજે મને અહીંયા મજા નથી આવતી લેવાના, એટલે એટલે ભૂખ લાગી ગઈ.
લાગ્યો લાગ્યો લાગ્યો.
આને કીધું હોય ને ડેલી ફ્રાન્સમાં કામ કરવાનું છે તો ન કરે. અને આયા ઉલ્લી ઉલ્લી ગ્લાસ નહીં છે, ઉલ્લી ઉલ્લી. પગ દુખે તો પગ દુખે, આયા પગ નો દુખે.
પહેર્યા.
માંડ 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 આ બધું બારી કાઢી.
આ વરસાદ આવ્યો છે સમજો તો શું કરવું પણ?
રીલ્સ રીલ્સ ઉતારવામાં તો ઊંચી નહોતા આવતી.
કેવા સરસ ચણિયા ચોળી પહેર્યા, એક એક કલાક માથું અમે શું કે ઓળું.
રાતે બે
મને તો એક કલાક ફીટ થઈ મારું.
અડધી અડધી રાતે રીલ્સ ઉતારવી છે. ભૂત લાગ્યું છે, ભૂત રીલ્સ નું તો.
અમને.
દોઢ વાગ્યો, દોઢ ઘરે જાઓ.
તો ઘરે આવી ગયા છીએ અને અહીંયા તો નાસ્તાની જમાવટ છે, ફ્રેન્ચ ફ્રાય તળાય છે. જો હા હા, જયદીપભાઈની મોજ છે જબરદસ્ત.
આ તો આવી આવતે.
અને બધા લાઈનમાં ઉભા રહી ગયા છે.
આમ બ્લોગમાં
મને ચિપ્સ આપી દે ને, હું ખાઈ જાઉં.
હા,
તું કેટલા દિવસ
હે તો ફ્રેન્ચ ફ્રાય તળાઈ રહી છે અને થોડી વારમાં અમે હવે નાસ્તો કરીને સૂઈ જઈશું, કેમ કે અહીંયા રાતના વાગી ગયા છે બે, એટલે ફટાફટ ખાઈને, ભૂખ લાગી છે બધાને બરાબરની, તો ફટાફટ ખાઈને પાછા સૂઈ જઈએ.
ઉપર કે સારું.
તો આજનો વિડીયો તમે જોયો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.